ચાલો મિત્રો, બાપા સીતારામ. આજે આપણે રીંગણાનું શાક બનાવવાનું તો રીંગણા તોડી લઈએ. ક્યાં રીંગણું? એક રીંગણું અહીંયા છે. બીજું રીંગણું ગોતવાનું છે, ક્યાં છે? રીંગણા ગોતી લઈએ પછી રીંગણા. એક રીંગણું અહીંયા છે, અહીંયા રહ્યું. બે રીંગણા થઈ ગયા છે. એકાદું રીંગણું તે મળી જાય, ત્રણ રીંગણાનું શાક થઈ જાય. આ ત્રીજો રીંગણું રહ્યો. ચલો મિત્રો, ત્રણ રીંગણા થઈ ગયા છે. એકાદું ટમેટું તોડ લઈ. રીંગણા, બટેટા, ટમેટાનું શાક થઈ જાય. આ ટમેટું તોડી લીધું છે. થોડુંક ડાઘો પડી ગયો, બહુ પાક્યું નથી, ચાલશે. રીંગણા, બટેટા, ટમેટાનું શાક બનાવવું છે. ત્રણ રીંગણા લીધા છે, એક ટમેટું લીધું છે, બે બટેટા છે, એક ડુંગળી છે. ચાલો તો શાક બનાવવા જઈએ. હજી એકાદું રીંગણું મળી જાય, જોઈ લઈએ. રીંગણું કંઈ દેખાય છે? રીંગણું કંઈ દેખાય છે? રીંગણા તો છે નહીં, કંઈ દેખાતા નથી. ચાલો, કાંઈ વાંધો નહીં. ત્રણ રીંગણા થઈ ગયા છે, બે બટેટા છે, બે ડુંગળી છે. એકાદું બે મરચું લેતા આવી, લીલા મરચાં નાખ્યું. આપણે મરચીમાં આવી ગયા છીએ. મરચાં ગોચ્યું. બહુ નાના નાના મરચાં છે, ચાલશે. ચાર મરચાં મળી ગયા છે. એક બે મરચાં જે ગોતી લઈ. આમાં મોટા મોટા મરચાં, ઝીણા મરચાં, પતલા મરચાં છે. આમાં મોટા મોટા મરચાં છે, જાડા મરચાં. બે જાડા મરચાં મળી ગયા છે. એકાદા બે જાડા મરચાં મળી જાય તો તળીને હારે ખાવા થશે. જે મરચીમાં ફૂલ બહુ આવ્યા છે એટલે મરચાં બે છે ખરા. અહીં કદાચ મરચાં નથી. ચાર ઝીણા મરચાં મળી ગયા છે, બે મોટા મરચાં છે. 100 મરચાં થઈ ગયા છે. કદું મરચું મોટું મળી જાય તો તળીને હારે ખાવા થાય છે. ચાલો, હવે મરચાં તો નથી મોટા. ચાલો તો બધું કટિંગ કરવા જઈશું આપણે. રીંગણા, બટેટા, ટમેટા કટિંગ કરવા જઈએ છીએ.